સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. વૈષ્ણવો, આજે આપણે આપણી સનાતન સંસ્કૃતિ પ્રમાણે, સનાતન ધર્મ પ્રમાણે અને શાસ્ત્રોક્ત રીતે તુલસી વિવાહના મહાત્મ્ય વિશે સત્સંગ કરીએ અને શાલિગ્રામ સ્વરૂપ શ્રી ભગવાન વિષ્ણુ તથા તુલસીજીના વિવાહના રહસ્ય વિશે સત્સંગ કરીએ. તો પદ્મપુરાણમાં તુલસીજીના મહિમાનું ગાન કરતા કહેવાયું છે કે તુલસીજીના દર્શન માત્રથી મોટા પાપોનો નાશ થઈ જાય છે. તેના સ્પર્શથી શરીર પરમ પવિત્ર બની જાય છે. તુલસીના છોડનું સિંચન કરવાથી મૃત્યુ દૂર ભાગે છે. તુલસીનો છોડ વાવવાથી ભગવાન વિષ્ણુનું સાનિધ્ય પ્રાપ્ત થાય છે અને એને ભગવાન વિષ્ણુના ચરણારવિંદ પર સમર્પિત કરવાથી મોક્ષ પ્રાપ્ત થાય છે. આપણે પ્રભુને તુલસીપત્ર ધરાવીએ છીએ ને, એ વાત છે. પદ્મપુરાણ અને દેવી ભાગવતમાં એના અવતરણની અદ્ભુત કથા જોવા મળે છે અને એનું વિહંગાવલોકન કરીએ તો એકવાર શિવજીએ એમના તેજને સમુદ્રમાં પ્રક્ષિપ્ત કર્યું. એનાથી એક મહાતેજસ્વી બાળકે જન્મ લીધો. આ બાળક આગળ જતાં જલંધર નામનો પરાક્રમી દૈત્ય રાજા બન્યો. દૈત્યરાજ કાલનેમીની કન્યા વૃંદાના લગ્ન જલંધર સાથે થયા. જલંધર એની શક્તિ અને સત્તાના અભિમાનમાં અવિવેકી બની ગયો અને તેણે લક્ષ્મીજીને પ્રાપ્ત કરવા દેવો સાથે યુદ્ધ કર્યું. પરંતુ પોતે સમુદ્રમાંથી ઉદ્ભવ્યો હતો એટલે એણે લક્ષ્મીજી એમને ભાઈ માની લીધો. ત્યાંથી એણે શું કર્યું? ત્યાંથી તે પાર્વતીને પ્રાપ્ત કરવાની ઈચ્છાથી શિવનું રૂપ ધારણ કરી અને પાર્વતી પાસે ગયો. પરંતુ પાર્વતી યોગ શક્તિથી તેને ઓળખી ગયા અને ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. તેણે ભગવાન વિષ્ણુને આ બધી ઘટનાઓ વિશે વાત કરી. હવે જલંધર છે તે પોતાના બળથી બ્રાહ્મણો અને લોકજનોને રંજાડવા લાગ્યો અને હેરાન કરવા લાગ્યો અને એના ત્રાસથી દેવો વિષ્ણુ પાસે ગયા અને દેવોના કહેવાથી વિષ્ણુએ જલંધરને મારવાની યોજના કરી. જોકે જલંધરને મારવાનું કામ બહુ કપરું હતું, કેમ કે જલંધરની પત્ની વૃંદા અત્યંત પતિવ્રતા અને ધર્મપરાયણ હતી. એના પતિવ્રત ધર્મની શક્તિથી જલંધરને મારી શકાતો નહોતો. એટલે જલંધરને મારવા વૃંદાના પતિવ્રત ધર્મનો ભંગ કરવો જરૂરી હતો. સામાન્ય સંજોગોમાં તો આ શક્ય નહોતું, એટલે ભગવાન વિષ્ણુએ એક યુક્તિ કરી.
ભગવાને શું કર્યું કે ઋષિનો વેશ ધારણ કરી અને વનમાં ગયા, જ્યાં વૃંદા એકલી ભ્રમણ કરતી હતી. તો ભગવાન સાથે બે માયાવી રાક્ષસો પણ, જેમને જોઈ અને વૃંદા ગભરાઈ ગઈ. ઋષિ રૂપમાં ભગવાને પેલા બે માયાવીને ભસ્મભૂત કરી દીધા. એની શક્તિ જોઈ અને વૃંદાને તે સિદ્ધ પુરુષ લાગ્યા. તેણે કૈલાસ પર્વત પર શિવજી સાથે યુદ્ધ કરી રહેલા પોતાના પતિ જલંધર વિશે પૂછ્યું, તો તેણે પોતાની માયાથી બે વાનર પ્રગટ કર્યા અને એક વાનરના હાથમાં જલંધરનું માથું હતું અને બીજાનું ધડ હતું. તો આ જોઈને વૃંદા તો બેભાન થઈ ગઈ. ભાનમાં આવતા તેણે તે સિદ્ધ યોગી લાગતા ઋષિને એના પતિને જીવિત કરી દેવા માટે વિનંતી કરી. ભગવાને પોતાની માયાથી જલંધરનું મસ્તક તેના ધડ સાથે જોડી દીધું અને એને જીવતો કરી દીધો. પછી ભગવાન વિષ્ણુ તેના શરીરમાં પ્રવેશી ગયા. વૃંદાને તો એમ જ લાગ્યું કે એ એના પતિ જલંધર છે, પણ તે તો જલંધરના માયાવી રૂપમાં પ્રભુ વિષ્ણુ હતા. સાચો જલંધર તો કૈલાસ પર્વત ઉપર યુદ્ધ કરતો હતો. જલંધર બનેલા વિષ્ણુ સાથે વૃંદા વ્યવહાર કરવા લાગી અને દાંપત્ય સુખ ભોગવવા લાગી. તેનાથી તેના સતીત્વનો ભંગ થયો અને આ કારણથી જલંધરનો પરાજય થયો અને એનું મરણ થયું. હવે જ્યારે વૃંદાએ આ સાચી હકીકત જાણી તો વિષ્ણુએ મારી સાથે છેતરપિંડી કરી છે અને માયાથી પતિનું રૂપ ધારણ કર્યું છે, ત્યારે ગુસ્સામાં આવી અને ભગવાન વિષ્ણુને શિલા પથ્થર બની જવાનો શાપ આપ્યો. વૃંદાએ વિષ્ણુ ભગવાનને પથ્થર બની જવાનો શાપ આપ્યો. પછી તે પોતે બળીને ભસ્મ થઈ ગઈ અને પોતાના શરીરનો ત્યાગ કર્યો. હવે તે જગ્યાએ તે તુલસીના છોડ રૂપે જન્મી. ભગવાને તેને કહ્યું કે હે વૃંદા, હું તારા સતીત્વને કારણે મને લક્ષ્મીથી પણ અધિક પ્રિય તું બની ગઈ છે અને હવે તું તુલસીના રૂપે સદા મારી સાથે જ રહેશે અને મારી પૂજા તારા થકી જ થશે. તારા પાંદડા પર શાલિગ્રામ પથ્થર રૂપે હું સદા બિરાજમાન થઈશ. જે મનુષ્ય તારા મારી સાથે લગ્ન, એટલે કે આપણે જે તુલસી વિવાહ કરીએ છીએ ને, તે કરાવશે તે મારી કૃપાનો અધિકારી બની જશે. વૃંદાએ જ રૂક્ષ્મણી રૂપે અવતાર લીધો છે એવું કહેવામાં આવે છે. પછી કારતક સુદ અગિયારસે તેમના લગ્ન લેવાયા અને ત્યારથી આ દિવસે ભગવાન વિષ્ણુ સાથે તુલસીજીના લગ્ન કરાવવાની વિધિ મંદિરોમાં અને અનેક સ્થળોએ થાય છે. તો આ છે વિષ્ણુ તુલસીના વિવાહનું રહસ્ય. જય શ્રી કૃષ્ણ.